નમસ્કાર મિત્રો, અખાત્રીજ એટલે એક એવો દિવસ કે જેમાં પંચાંગ જોવાની કે મુહૂર્ત જોવાની કોઈ પણ આવશ્યકતા રહેતી નથી. અખાત્રીજના દિવસને દરેક પ્રકારના શુભ કાર્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ તરીકે ઉજવવામાં આવે છે. આભૂષણ, ઘર, દુકાન, જમીન વગેરે ખરીદવા માટે આ દિવસ ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે. આ દિવસ ઉદ્ઘાટન, ગૃહપ્રવેશ તથા વિવાહ જેવા શુભ કાર્યો માટે ખૂબ જ શ્રેષ્ઠ ગણાય છે. શાસ્ત્રોએ આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્તમાં ગણતરી કરી છે. આ દિવસે કોઈ પણ પંચાંગ કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આ આખો જ દિવસ શુભ કાર્યો માટે ખૂબ જ યોગ્ય હોય છે. અખાત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. અક્ષય એટલે કે જેનો ક્ષય નથી થતો તે. આ પવિત્ર દિવસે આપણે જે પણ દાન પુણ્ય કરીએ છીએ અથવા તો જે પણ જપ તપ કરીએ છીએ તે તમામ અક્ષય બને છે. આમ અખાત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. અખાત્રીજના દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ચાલો આપણે જાણીએ કે વર્ષ 2024માં અખાત્રીજ ક્યારે છે, અખાત્રીજ તિથિ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. મિત્રો, આ વર્ષે એટલે કે વર્ષ 2024માં અખાત્રીજની તિથિ પ્રારંભ થશે 10 મે સવારે 4:17 અને અખાત્રીજ તિથિની સમાપ્તિ થશે 11 મે પ્રાતઃ 2:50. આગળ જણાવ્યું તેમ અખાત્રીજ એ સ્વયંસિદ્ધ મુહૂર્ત હોવાથી કોઈપણ પ્રકારના શુભ કાર્ય આ તિથિના કોઈપણ સમયગાળા દરમિયાન કરી શકાય છે. અખાત્રીજ એ ભગવાન પરશુરામનો જન્મદિવસ પણ છે. આથી આ દિવસને પરશુરામ જયંતિ તરીકે પણ મનાવવામાં આવે છે. ભગવાન પરશુરામ એ ભગવાન રામના છઠ્ઠા અવતાર હતા. વિષ્ણુના ભક્તો તથા બ્રાહ્મણ સમુદાય અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામની પૂજા કરે છે. મિત્રો, જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.